ધનુ રાશિ માટે શનિ સાડાસાતી પૂર્ણ, બે હજાર સત્તરથી બે હજાર પચીસ સુધીનો સફર અને હવે આરામ. શનિ સાડાસાતી અને ધનુ રાશિ, શરૂઆત ક્યાંથી થઈ? ધનુ રાશિના જાતકો માટે સાડાસાતીનો આરંભ થયો હતો છવ્વીસ જાન્યુઆરી બે હજાર સત્તરના દિવસે, જ્યારે શનિદેવ વિચલિત થઈને વૃશ્ચિક રાશિ છોડીને ધનુમાં પ્રવેશ્યા હતા. અહીંથી શરૂ થયો હતો એક એવા શનિચરણનો સમય, જે વ્યક્તિના જીવનમાં દરેક ક્ષેત્ર પર ખરો સમય લઈને આવે છે, ભલે તે સંબંધો હોય કે સ્વાસ્થ્ય, નોકરી હોય કે ધંધો. ધનુ રાશિના ત્રણ ચરણ કઈ રીતે અનુભવાયા? પ્રથમ ચરણ, વૃશ્ચિકમાં શનિ, જન બે હજાર સત્તર પહેલા સાડાસાતીની શરૂઆત. જે સમયે શનિ ધનુ રાશિની પૂર્વવર્તી રાશિ વૃશ્ચિકમાં હતા, તે સમય હતો આત્મવિશ્વાસની કસોટીનો. જૂના સંબંધ તૂટી ગયા. ઘણીવાર માનસિક સ્થિતિ અસંતુલિત રહી. માતા પિતાની તબિયત બગડી. ઘણી વિધવા માતાઓ માટે આ સમય બહુ મુશ્કેલ રહ્યો. બીજું ચરણ, શનિ ધનુમાં, વીસ જાન્યુઆરી બે હજાર સત્તરથી વીસ જાન્યુઆરી ઓગણીસો વીસ. આ સઘન સમયગાળા દરમિયાન વ્યક્તિના મગજમાં એક તરફ પડકાર અને બીજી તરફ સંઘર્ષ વચ્ચે સંતુલન જાળવવાની કસોટી હતી. નોકરીમાંથી છૂટા થવાનું, ધંધામાં નુકસાન, કોર્ટકચેરીના કેસ, સંતાનના ભવિષ્યની ચિંતા, તમામ લક્ષ્યાંકો ધૂંધળા લાગે. ત્રીજું ચરણ, શનિ મકર રાશિમાં, વીસ જાન્યુઆરી ઓગણીસો વીસથી વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસ. આ છેલ્લો ચરણ વિમર્શ અને વિમોચનનું યોગ લાવતો રહ્યો. શનિ હવે ધનુ રાશિના બે એંદી ઘરમાં, એટલે કે ધન ભંડાર અને કથન સાથે સંકળાયેલા સ્થાને હતા. આ સમયે મનુષ્યે સાચા મિત્ર અને ખોટા સંબંધોની ઓળખ કરી. અનેકોએ પરિવારથી વિમુખ થવાની કટુતા પણ અનુભવી. સાડાસાતીના દમદાર ઇફેક્ટ ધનુ રાશિ પર શું થયું? આવક અને ખર્ચ. આ સમયગાળામાં ધનુ રાશિના લોકોને આવક કરતા ખર્ચ વધુ થયો. કેટલાયોએ આવક ગુમાવી, કેટલાકે લીધેલા ઉધાર પર ઉધાર લેવાનો સંજોગ અનુભવ્યો. ઘરના મોટા ખર્ચા, સંતાન માટેના ખર્ચ અને દુર્ઘટનાજન્ય ખર્ચે કમર તોડી. વ્યવસાય અને કારકિર્દી, મધ્યમાં ધંધો છૂટી ગયો. કેટલાક કર્મચારીઓને જૂની નોકરીમાંથી હટાવાયા. નવું શરૂ કર્યું પણ સફળતા ઊંઘતી રહી. જો કે શનિના પ્રભાવે આવી સ્થિતિ વ્યક્તિને આત્મનિર્ભર બનાવે છે. સંબંધો અને લગ્ન જીવન. ઘણા ધનુ રાશિના લોકોને લગ્નજીવનમાં તણાવ રહ્યો. એકલતા અને અલગાવની ભાવના જાગી. ઘણા માટે આ સમય પ્રેમ સંબંધ તૂટી જવાની શક્યતાઓથી ભરેલો રહ્યો. શારીરિક અને માનસિક તકલીફો. આ સમયગાળા દરમિયાન આંખો, ઘૂંટણ, થાઇરોઇડ, પેટ, ડાયાબિટીસ જેવી તકલીફો ઉઠી.
મનમાં સતત શંકા અને ખીજ હતી. ઊંઘની તકલીફ, ઊંઘમાં ડરાવનારા સપના, મનમાં અસ્વસ્થતા જોવા મળી. ધનુ રાશિ માટે રાહતનો શનિ સંકેત. આવતીકાલથી એટલે કે ત્રણ વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસ બાદ શનિ પોતાની વર્તમાન ગતિ અનુસાર કુંભ રાશિમાં આગળ વધતા ધનુ રાશિના તૃતીય ભાવમાં પહોંચશે. આથી તેમની સાડાસાતીનો સમાપન સમય છે. કારકિર્દીમાં તેજી, જૂની પરેશાનીઓ હવે પાછી નહીં આવે. નવો અધિકારી સારો સાથ આપશે. વિદેશના યોગ પ્રબળ રહેશે. ધન પ્રવાહ, અચાનક રોકાયેલા પૈસા પાછા મળે. ધરાવેલી મિલકતથી આવક શરૂ થાય. રોકાણ માટે યોગ્ય સમય. સંતાન અને પરિવારમાં ખુશી, જે સંબંધ બગડી ગયા હતા હવે પુનઃ સ્થાપિત થવાની શક્યતા. સંતાન સાથે સંબંધોમાં મધુરતા, ધર્મ અને ભક્તિમાં વૃદ્ધિ. ધનુ રાશિ જેવા આધ્યાત્મિક જાતકો માટે આ સમય આધ્યાત્મિક પ્રગતિનો છે. યાત્રા, પૂજા અને દાન દ્વારા શક્તિ મળશે. શું કરવું હવે? શનિદેવની કૃપા કાયમ રાખવા માટે શનિવારના દિવસે નીચેના ઉપાય કરવાથી લાભ મળશે. કાળી ઉડદ દાન કરો, શનિ ચાલીસાનું પઠન કરો, પીપળાના વૃક્ષની આરતી કરો, કાળી ચંપલ ગરીબને દાન કરો, કાળી તલથી દીવો દજીવો મંત્ર અને આરાધના, શનિ ગાયત્રી મંત્ર, શનિ બીજ મંત્ર ઓમ પ્રામ પ્રીમ પ્રાઉમ સા ક્ષણાઈશ્ચરાયા નમઃ દરરોજ સવારે અગિયાર વાર જાપ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સાત પોઈન્ટ પાંચ વર્ષ દરમિયાન ધનુ રાશિના જાતકોએ જીવનના એવા પડાવોને પાર કર્યા છે જે તેમને અંદરથી તોડતા પણ હતા અને નવો ઘડતર પણ આપી રહ્યા હતા. હવે જ્યારે શનિ સાડાસાતી સમાપ્ત થઈ રહી છે, ત્યારે જીવનમાં એક નવી રાહ, નવા અવસર, નવી શાંતિ અને નવી આવક પ્રવૃત્તિનો આરંભ થશે. શનિદેવનું આશીર્વાદ સમાન સમય છે. સંઘર્ષથી શિખર સુધીની યાત્રા હવે શરૂ થાય છે. શ્રેષ્ઠ. ચાલો હવે આગળ વધીએ. મકર રાશિ માટે શનિ સાડાસાતી સમાપ્ત. બે હજાર વીસથી બે હજાર પચીસ સુધીના અધ્યાત્મથી ભરના અઢી વર્ષોનું વિશ્લેષણ. લેખ વિશ્લેષણ અંદાજે ચાર શૂન્ય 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 પ્લસ શબ્દો. મકર રાશિ માટે શનિદેવનું આગમન. શરૂઆતની ઘડીઓ. મકર રાશિ એટલે શનિદેવની સ્વરાશિ. શનિ જ્યારે ચોવીસ જાન્યુઆરી બે હજાર વીસના દિવસે ધનુમાંથી મકર રાશિમાં પ્રવેશ્યા ત્યારે મકર રાશિના જાતકો માટે સાડાસાતીનો બીજો ચરણ શરૂ થયો. જો કે શનિ પોતાના ઘરમાં હતા, તેમ છતાં મકર રાશિના જાતકો માટે અઢી વર્ષ અનેક દિશામાં જીવનની કસોટી તરીકે સાબિત થયો. સમયગાળો શનિ મકર રાશિમાં વીસ જાન્યુઆરી ઓગણીસો વીસથી વીસ માર્ચ ઓગણીસો બાવીસ શનિ ફરી પાછા આવ્યા મકર. વીસ જૂન ઓગણીસો બાવીસથી વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રેવીસ શનિ કુંભમાં ગતિ શરૂ. વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રેવીસ પછી પણ સાડાસાતી ચાલુ રહી. હવે આવતીકાલથી એટલે કે ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસથી મકર રાશિના ઉપરથી સાડાસાતી પૂર્ણ થાય છે. શનિ હવે તૃતીય ભવે પ્રવેશ કરશે, જે અવસ્થામાં શનિ લાભદાયક સાબિત થાય છે. મકર રાશિ પર સાડાસાતીનું પ્રભાવ વિશ્લેષણ. આવક અને ધંધામાં ઝબકા. બે હજાર વીસથી બે હજાર બાવીસ દરમિયાન ઘણા લોકોની નોકરી છૂટી ગઈ, ખાસ કરીને લોકડાઉનના કારણે ધંધામાં ઊંધાણ, રોકાણ નફાકારક ન થયું, ઋણ લેવામાં વધારો, ખાસ કરીને ગાડી કે મકાન સંબંધિત. પરિવાર અને સંબંધો. મકર રાશિના ઘણા જાતકો માટે પરિવારથી વિમુખ થવાનો સમય. ઘરના વૃદ્ધોનું સ્વાસ્થ્ય ખરાબ, પરિવારમાં વિવાદ, કેટલાક માટે પરિણય જીવનમાં દ્વિધા કે વિખૂટા. આરોગ્યના ક્ષેત્રે પડકાર, કમર, ઘૂંટણ, કબજિયાત અને હાડકાં સંબંધિત તકલીફો, માનસિક થાક, થાકાવટ અને ઘરામણ. મહિલા જાતકોમાં હોર્મોનલ અસંતુલન, કાયદાકીય મામલાઓ, જમીન કે મિલકત સંબંધી વિવાદ, ડિવોર્સ કે કોર્ટ કેસો, વ્યવસાયિક દાવપેચ. શનિ હવે મકર રાશિને શું આપે છે? સાડાસાતી બાદનો દ્રષ્ટિકોણ. નવા દરવાજા ખુલે. શનિ તૃતીય ભવમાં ગતિ કરશે, એટલે કે પરાક્રમ, કમ્યુનિકેશન, યાત્રા અને સાહસ ક્ષેત્રો હવે ઉગ્ર રીતે ઉન્નત થશે. ધનલાભ, રોકાયેલા રૂપિયા પાછા મળે, જમીન વેચાણથી નફો, નવો ધંધો શરૂ થાય, પરિવાર સુખદાયી બને, લગ્ન માટે યોગ્ય સમય, સંતાન યોગ ફળદાયી, માતા સાથેના સંબંધ સુધરે, આત્મવિશ્વાસમાં વૃદ્ધિ, લાંબા સમય બાદ વાણીમાં તેજ, લોકો પર મોહિત કરતો વ્યક્તિત્વ, ઉચ્ચ પદ માટે પસંદગી શક્ય. શનિદેવના શાંત અને શુભ રૂપ માટે શું કરશો? દરેક શનિવારે કાળી ઉડદ દાન કરો, કાળી ચંપલ, લોહ, કાળી તલથી દીવો, શનિ મંદિર ખાતે તેલ ચડાવવો, પીપળાની પૂજા, શનિવારે પાણીએ તડકાવવું. મંત્ર શનિશ્ચરાય નમઃ, દરરોજ એકસો આઠ વાર શનિ ચાલીસા શનિવારે પઠન. ચાર. મકર રાશિ માટે આગલી દશા કેવી રહેશે? બે હજાર પચીસ પછી. ક્ષેત્ર રાહત, ફળદાયી બાબતો, નોકરી, ધંધો, પ્રમોશન, નવો પદ, આંતરરાષ્ટ્રીય યોગ, વ્યવસાય, નફાકારક વ્યવહાર, સરકાર દ્વારા લાભ, સંબંધો. લગ્ન માટે શ્રેષ્ઠ સમય, નવસર્જન શક્તિ. આરોગ્ય, જૂની બીમારીઓ જવા લાગે, યાત્રા, તીર્થ અને વિદેશ યાત્રા શક્ય. શનિદેવ અને મકર રાશિ આત્મિક સંવાદ. મકર રાશિ શનિદેવનો ઘર છે, તેથી તેમણે આ રાશિના જાતકોને ખૂબ ગાઢ રીતે ઘસીને મજબૂત બનાવ્યા છે. હવે જ્યારે શનિદેવ તૃતીય ભવે જઈ રહ્યા છે, ત્યારે તમે લોખંડમાંથી સોનું બની રહ્યા છો. હવે સમય છે આગળ વધવાનો, આત્મવિશ્વાસ રાખવાનો અને નવા નક્ષત્રો પર પ્રભાવ છોડવાનો. બે હજાર વીસથી બે હજાર પચીસ સુધીનો સમય મકર રાશિ માટે પરિપક્વતા, સંઘર્ષ અને આત્મમંથનનો હતો. હવે તે સમય પૂર્ણ થઈ રહ્યો છે.
હવે જીવનમાં નવોદય, સફળતા અને આશીર્વાદની સાથ લઈને શનિદેવ તમને નવો માર્ગ બતાવશે. શ્રમ હવે ફળ લાવશે. કુંભ રાશિ માટે શનિ સાડાસાતી સમાપ્ત. બે હજાર બાવીસથી બે હજાર પચીસ સુધીની જીવનપથ બદલાવનારી યાત્રા લેખ વિશ્લેષણ અંદાજે કુંભ રાશિ પર શનિ સાડાસાતી શરૂઆત અને શનિદેવની દ્રષ્ટિ. શનિદેવ જ્યારે ઓગણત્રીસ એપ્રિલ બે હજાર બાવીસના દિવસે મકરમાંથી કુંભ રાશિમાં પ્રવેશ્યા, ત્યારે કુંભ રાશિના જાતકો માટે સાડાસાતીનો ત્રીજો ચરણ શરૂ થયો. શનિ પોતાની ઉત્તમ સ્થિતિમાં હોવા છતાં આ સમયગાળાએ કુંભ રાશિના જીવનમાં મોટા પરિવર્તનો લાવ્યા. આર્થિક, સંબંધાત્મક અને આત્મિક. શનિ પોતાની રાશિમાં હોય ત્યારે વ્યક્તિને જમાઈ જેવો નથી રાખતા, એ પિતા સમાન કડક શિખામણ આપે છે. કુંભ રાશિ બે હજાર બાવીસથી બે હજાર પચીસ દરમિયાન કેટલું બદલાયું? નોકરી અને વ્યવસાય. કર્મક્ષેત્રમાં સતત અસંગતતા, નોકરી બદલાવા મજબૂરી, વધારે મહેનત છતાં ઓછો પરિણામ, વડીલો સાથે મતભેદ, ટ્રાન્સફર કે જમાવટના પડકારો, ધંધામાં દબાણ, નફાકારક યોજના અટકી, ભાગીદારી તૂટી ગઈ, વેપારમાં ઘટા, ખાસ કરીને મકાન, લોખંડ, ઇલેક્ટ્રોનિક્સના વ્યવસાયમાં પરિવાર અને જીવનસાથી વિવાદો, માનસિક દબાણ. સંકેત મળ્યો કે પરિવાર સાથે સામ્ય સાધવું નહીં તો મુશ્કેલી વધી શકે. કુંભ રાશિના વિધર્વ એકલા પિતાઓ માટે આ સમય વધુ ભયજનક રહ્યો. આરોગ્ય, વજન વધી જવું, બ્લડ પ્રેશર, થાક, સંકલ્પ શક્તિમાં ઘટાડો. શનિ ચતુર્થ દ્રષ્ટિથી ચંદ્રને જોતા ડિપ્રેશન, ઊંઘમાં ખલેલ. કુંભ રાશિના તૃતીય ચરણનો અંત હવે શું બદલાશે? આવતીકાલથી આવતીકાલથી એટલે કે ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસથી શનિ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે, જેને લીધે કુંભ રાશિના જાતકો માટે સાડાસાતી પૂર્ણ થાય છે. સખત પરિવર્તનો શરૂ થશે. કર ક્ષેત્રે સ્થિરતા, યોગ ક્ષેત્રે વધારો, આત્મવિશ્વાસમાં નવો ઉછાળો. ધન યોગ, રોકાયેલા રૂપિયા પાછા મળે, આવકના નાખ્યા દ્વાર ફરી ખુલશે, મકાન કે વાહનનું સુખ મળશે, સંબંધો સુધરશે. જીવનસાથી સાથે ફરીથી સંવાદ, જૂના મિત્ર સાથે મળવું. પારિવારિક જીવનમાં શાંતિ, યાત્રાઓ, વ્યાપારિક યાત્રાઓથી લાભ, તીર્થયાત્રાનો સંયોગ, વિદેશમાં નવો અવકાશ. શનિદેવ પ્લીઝ કરવા કુંભ રાશિને શું કરવું? શનિ ઉપાય. શનિવારે સૂર્યાસ્ત પછી કાળી તલથી દીવો દજેવો. શનિ ચાલીસાનું પઠન દર શનિવારે કરવું. કાળી ઉડદ અને તિલનું દાન કરવું. વિધવા વૃદ્ધાને દાન શ્રેષ્ઠ શનિ ઉપાય. મંત્ર શમ શનિશ્ચરાય નમઃ એકસો આઠ વાર જા. શનિ સ્તોત્ર નરદ પુરાણ મુજબ દર શનિવારે વાંચો. કુંભ રાશિ માટે બે હજાર પચીસ પછીનો માર્ગ શું મળશે? ક્ષેત્ર શક્ય લાભો, નોકરી નવી તક, પ્રમોશન, સ્થિરતા. ધંધો નવી ડીલ, નફો, રોકાણ લાયક અવસર. શિક્ષા.
ઉચિત નિર્ણય, ફોકસ સંબંધી સુખ. લગ્ન માટે અનુકૂળ સમય, મન શાંતિ. પૂજાપાઠથી સંતુલન, યોગ પ્રાણાયામથી મજબૂતી. કુંભ રાશિના જાતકો માટે શનિદેવનો સંદેશ. કુંભ રાશિ એ શનિદેવનું મૂળ તત્વ ધરાવે છે. વિજ્ઞાન, વિચાર, ગેરમાઝાવટ, સુધારાઓ. છેલ્લા બે પોઈન્ટ પાંચ વર્ષમાં તમારા ભવિષ્યનું પથ્થર ઘડી નાખવામાં આવ્યું છે. હવે તમારું કામ છે એને ઉજવવાનું. તમે તમારા મનથી મજબૂત બન્યા છો, હવે વિશ્વ સાથે દ્રઢતાથી આગળ વધવાનું છે. બે હજાર બાવીસથી બે હજાર પચીસ સુધીનો સમય કુંભ રાશિના જાતકો માટે એક જાતે એક જમણવાર પહેલા ઉપવાસ જેવો સમય રહ્યો. હવે જ્યારે શનિદેવ તમારી રાશિ છોડીને આગળ વધશે, ત્યારે તમે પોતાને એકદમ હળવા, સ્વતંત્ર અને નવી સંભાવનાઓથી ભરેલા અનુભવશો. શનિદેવની આ મુક્તિ એટલે એક નવજીવનનો આરંભ. શનિ સાડાસાતી હવે કોના માટે શરૂ થશે? બે હજાર પચીસ પછી શરૂ થનારી નવી કસોટીનું વિશ્લેષણ. શનિ સાડાસાતીનો આરંભ કોને થશે? ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે શનિદેવ કુંભ રાશિમાંથી આગળ વધીને મીન રાશિમાં પ્રવેશ કરશે. એ સાથે જ ત્રણ નવી રાશિઓના જીવનમાં સાડાસાતી અથવા ઢૈયાનો આરંભ થશે. ધોરણ, રાશિ, પ્રકાર, સમયગાળો. મીન રાશિ, સાડાસાતી શરૂ બે હજાર પચીસ બે હજાર બત્રીસ. કુંભ રાશિ, ઢૈયા શરૂ બે હજાર પચીસ બે હજાર અઠ્યાવીસ. મેષ રાશિ, ઢૈયા શરૂ બે હજાર પચીસ બે હજાર અઠ્યાવીસ. મીન રાશિ માટે શનિ સાડાસાતી નવજીવન કે નિર્વાણની કસોટી. શનિ મીન રાશિમાં પ્રવેશે એટલે શરૂ થાય સાડાસાતીનો પહેલો ચરણ. શું થશે જીવનમાં? મન અને હૃદય વચ્ચે ધક્કો લાગશે, ઊંઘમાં વિઘ્ન, વિચારોમાં ઉથલપાથલ. સંતાન અને દાંપત્ય સંબંધ પર શનિની નજર. કામચલાઉ નોકરી, ઉધાર વધે, મૌન સમય, ભાગ્ય પર પ્રશ્ન. કયા ક્ષેત્ર વધુ અસરગ્રસ્ત? મનોવિજ્ઞાન, કલાપ્રક કારકિર્દી, શિક્ષણ, પ્રેમ સંબંધ. સંતાન માટે તણાવ, વહાણ, પાણી લેક્સાઈ સંબંધિત ધંધા માટે ખાસ કસોટી. શનિ આર્થિક રીતે શું શીખવશે? અતિ ખર્ચ પર નિયંત્રણ શીખવે, ધૈર્ય અને સંયમનો પાઠ આપશે. ભાગ્ય બદલી શકે છે જો અહંકાર ત્યજશો. ઉપાય: મીન રાશિ માટે ખાસ, દર શનિવારે પાણીયારું ભરો અથવા વહેતા પાણીમાં તિલ વડે દીવો તારો. સંતાનના ચરણ સ્પર્શ કરો. શનિશ્ચરાય નમઃ દરરોજ એકસો આઠ વાર જા. કુંભ રાશિ માટે હવે ઢૈયાનો આરંભ. શનિ તૃતીય દ્રષ્ટિથી વિખરાવ લાવશે. કુંભ રાશિ માટે સાડાસાતી પૂરી થયા પછી હવે શનિ દ્વિતીય ભાવમાં પ્રવેશ કરશે, જેને ઢૈયા કહે છે. આ સમય શનિ દ્વારા આર્થિક અને વાણીની કસોટી તરીકે ઓળખાય છે.
શું અસર પડશે? આવક અને ખર્ચ વચ્ચે અસમતુલન, વાણીથી વિવાદ સર્જાય, મોટાભાગે મિત્રો અને ભાઈ બહેનો સાથે મતભેદ, આંખો, હાડકાં, કમર તથા રક્ત સાથે સંબંધિત તકલીફો. કોણ છે બચી શકે? જેમના જન્મકુંડળીમાં બુધ મજબૂત છે, જે લોકો શનિદેવને રોજ આદર સાથે સ્મરે છે. ઉપાય: બોલવામાં ધીરજ રાખવી. શનિવારે કાળી દાળ અને તિલદાન, પીપળા પાસે સાત ફરા અને પ્રણામ. મેષ રાશિ માટે ઢૈયો શરૂ. ક્રોધ અને આત્મવિશ્વાસ વચ્ચેની લડાઈ. શનિ જ્યારે મીનમાં પ્રવેશે ત્યારે મકરથી અગિયારમાં અને મેષ રાશિ માટે બારમા સ્થાનમાં હશે, જે ઢૈયાનો પ્રથમ ચરણ ગણાય. અસર કેવી રીતે દેખાશે? અચાનક ખર્ચ, હોસ્પિટલ, યાત્રા સંબંધિત મુશ્કેલી, વિદેશ યાત્રામાં વિઘ્ન, વ્યસન તરફ ઝુકાવ, ભાગ્યમાં અસ્થિરતા, આત્મવિશ્વાસ ઓછો થતો જણાશે. શનિ પીઠ પર હોય ત્યારે શું કરવું? પુરુષાર્થી બની રહેવું, કર્મને બદલો નહીં, વિચારને બદલો. પોતાના ગુસ્સા પર કાબૂ રાખો. મંત્ર: નમો ભક્ત વત્સલાયાય નમઃ. શનિ મહારાજનું દર શનિવારે તેલથી અભિષેક કરવો. શનિ સાડાસાતી અને ઢૈયા ફક્ત શાપ નહીં, આશીર્વાદ બની શકે છે. શનિનું આગમન જીવનમાં ભયનો સંકેત નથી, પણ કર્મના ખાતા બંધ કરવાની તકો છે. જેમ જેમ સમય આગળ વધશે તેમ તેમ આ રાશિઓના જાતકો માટે નીચેની બાબતો સાચી ઠરશે. શ્રેણી સંકેત પરિણામ કાર્યક્ષેત્ર ખોટી જગ્યાએ અભ્યાસ ભાર, નવા અવકાશનો ઉદય, પૈસા રોકાણમાં ખોટો નિર્ણય, શીખવાના માર્ગ, સંબંધો તાત્કાલિક તૂટી જવા, સાચા અને ખોટાની ઓળખ, ધર્મ શંકા, શ્રદ્ધાનો ઉદ્ભવ. બે હજાર પચીસ પછી મીન, કુંભ અને મેષ રાશિ માટે એક નવો શનિયોગ શરૂ થશે. કોઈ માટે સફર, કોઈ માટે સંઘર્ષ, તો કોઈ માટે શુદ્ધિ. શનિદેવ જીવનમાંથી ઉકેલ લાવે છે, તકલીફ નહીં. જે પોતાનું મૂલ્યાંકન કરે છે, શનિ તેને નવી ઊંચાઈ આપે છે. આ રીતે આવતીકાલથી શનિની સાડાસાતી સમાપ્ત થશે. વિષયક ચાર ભાગોનું લેખન પૂર્ણ થયું.